ભાવનગર શહેરમાં ગુનેગારો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. શહેરમાં વધુ એક હત્યાની સનસનાટીભરી ઘટના સામે આવી છે. શેલારશા રોડ પર જૂની અદાવતમાં એક યુવકની હત્યા કરવામાં આવી છે.
ભાવનગર શહેરના શેલારશા રોડ પર આવેલ દરબારી કોઠાર નજીક ભર બપોરે લોહિયાળ ખેલ ખેલાયો હતો. જૂની અદાવતને રાખીને હુસૈન સલીમખઈ પઠાણ નામના યુવાન પર શોએબ સહિતના અન્ય અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. હુમલો એટલો ભયાનક હતો કે હુસૈન પઠાણને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને તાત્કાલિક ઇજાગ્રસ્ત યુવકને સર ટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ કમનસીબે ટૂંકી સારવાર બાદ હોસ્પિટલના બિછાણે યુવકનું મોત નીપજ્યું છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો હોસ્પિટલ અને ઘટના સ્થળે દોડી ગયો હતો. હાલ પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
ભાવનગરમાં સતત વધી રહેલી ગુનાખોરીએ પોલીસની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. હાલ તો આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નામ પઠાણ મોહસિન સલીમભાઈ, રહેવાનું વડવા સીધીવાડમાં. હવે સાહેબ, આપણે શોએબ કરીને એક છોકરો હતો અને મેં મારો ફોને આપેલો હતો અને એ પૈસા લઈ ગયો અને ફોને લઈ ગયો મારો, ને દાદાગીરી કરીને કાંઈ આપતો નહોતો.
મેહુલ, મોઢું પાછું રાખ.
મેં એને વાતે કરી, કેટલા સમયથી મેં અરજી બી પણ કરેલી છે સી ડિવિઝનમાં. આ 8-10 દિવસ પહેલા અરજી પણ કરેલી છે ને એ બધો જાકુબીના બે નંબરના ધંધા જ કરે છે ને પોલીસે એની જ છે. આની 8 દિવસ પહેલા મેં ફરિયાદ લખાવી હતી તો એનું કાંઈ રિઝલ્ટ મને મળ્યું નહીં. ને આ બનાવ મારી સામે બનેલો છે લાઈવ, હું હારવાર હતો, બરાબર છે. સોયબ કરીને છે અને હું ઓળખું છું ને બીજા 3 જણા હતા અને હું નથી ઓળખતો, એ અજાણ્યા શખ્સ હતા સાહેબ.
આ કારણ શું મારવાનું?
મારા પૈસા લઈ ગયો ને ફોને લઈ ગયો હતો ને દાદાગીરી કરતો હતો, નહોતો આપતો એમ.
આ મરનાર છે એ કોણ છે તમારે?
5000 રૂપિયા મેં આપેલા છે, સી ડિવિઝનમાં મેં ફરિયાદ પણ કરેલી છે, બરાબર છે. પઠાણ સાહેબને ફરિયાદ બી કરેલી છે. હું ના ગયો તોય ત્યાં તળાવમાં ગયો તો, તળાવમાં કયું લાગે છે પોલીસ સ્ટેશન ને ઈ સોયબ કરીને છે ઈ મને એમ કહેતો હતો ઈ કે મેં પોલીસ હારે વાત કરી લીધી છે.
ગંગાજળી.
ઈ કે હું સાહેબ ઈ કે એમડી નો ધંધો કરું છું, મારે પૈસા લેવાના, સામ લેવાના, ખુલ્લે આમ ડ્રગ્સ બ્રગ્સ બધું ઈ વેચે જ છે અહીંયા ભાવનગરમાં, બધું ખુલ્લે આમ કરે છે, પોલીસે એની જ છે.
મોઢું આવે છે.
8-10 દિવસ પહેલા મેં ફરિયાદ કરાવેલી છે.
પૈસા કેટલા લેવાના હતા?
પૈસા લેવાના નહોતા, મેં મારે એને દેવાના હતા, દઈ દીધા હતા, 5000 રૂપિયા દઈ દીધા હતા.
કેટલા દેવાના હતા?
સી ડિવિઝનમાં ફરિયાદ લખાવેલી છે. તમે તમ તારે અત્યારે જઈને તમે પૂછી શકો છો સાહેબને.
મોઢું આવે છે.
આ માર્યા એ કોણ છે?
ઈ સોયબ છે અને બીજા 3 જણા અજાણ્યા શખ્સ છે.
તમારા ભાઈનું નામ પૂછે. આ તમારા ભાઈને નામ શું છે?
ઈ આનું નામ પઠાણ હુસેન સલીમભાઈ, મારું નામ પઠાણ મોહસિન સલીમભાઈ.
આ બનાવ કઈ જગ્યાએ બન્યો?
આપણે કેસવાણી શોરૂમ છે દરબારી કોઠાર, ત્યાં આગળ અંદર ઢાળ છે ને ઓલા હનુમાન દાદાની દેરી છે, ત્યાં આગળ જ બનાવ બન્યો છે.
હથિયારમાં શું શું હતું?
છરીઓ હતી ને પાઇપ ને ધોકા.